લોકસભા ચૂંટણી મુદ્દે ભાજપ પ્રદેશ પ્રમુખનું મોટું નિવેદન સામે આવ્યું છે. આપણી કોઈ કચાશ રહી ગઈ જેના કારણે એક સીટ ગુમાવવાનો વારો આવ્યો. બનાસકાંઠાની સીટ શરમજનક રીતે 30,000 મતથી હાર્યા. હું આ હારની જવાબદારી સ્વીકારું છું, તમામની માફી માંગુ છું કે હું બનાસકાંઠા ન જીતાવી શક્યો. કોઈ પણ સીટ ન હારીએ તે માટે આપણે જાગૃત રહેવું જોઈએ. સહકારી સંસ્થામાં મેન્ડેટને લઈ ભાજપ પ્રદેશ પ્રમુખનું નિવેદન. એક સહકારી સંસ્થામાં ભાજપના મેન્ડેટનો ભંગ થયો. આ મેન્ડેટ ભંગનું મને દુઃખ છે, મારા સાથે કાર્યકર્તાઓનું પણ દુઃખ છે. ઇફકોમાં જયેશ રાતડિયા મેન્ડેટ વિરુદ્ધ જીત્યા હતા. ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારીમાં પ્રદેશ પ્રમુખનું નિવેદન સામે આવ્યું. મારા કાર્યકાળ દરમિયાન કોઈને ખોટું લાગ્યું હોય તો માફ કરશો. મારા કાર્યકાળમાં કોઈને ટિકિટ મળી, કોઈને ન મળી, હું માફી માંગુ છું. જે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેને આપણે કોઈ હોદ્દા ન આપવા જોઈએ. જે પોતાનું બૂથ પ્લસ ન કરાવી શકે તેને કોઈ હોદ્દો ન આપી શકાય. સીઆર પાટીલનું આ નિવેદન સામે આવ્યું છે. જે પોતાનું બૂથ પ્લસ ન કરાવી શકે તેને કોઈ હોદ્દો ન આપી શકાય. તો આ સાથે તેણે પણ પોતાના નિવેદનમાં જણાવ્યું છે, જે હોદ્દેદારોનું બૂથ માઇનસ હોય તેને આપણે કોઈ હોદ્દો ન આપવો જોઈએ. મારા કાર્યકાળમાં કોઈને ટિકિટ મળી, કોઈને ન મળી, હું માફી માંગુ છું. કોઈને ખોટું લાગ્યું હોય મારા કાર્યકાળ દરમિયાન તો મને માફ કરશો. ગુજરાત ભાજપની પ્રદેશ કારોબારી બેઠક જેનો આજે બીજો દિવસ છે અને તેમાં પ્રદેશ પ્રમુખનું આ નિવેદન સામે આવ્યું છે. જો કે બૂથ કાર્યકર્તાઓ અને નેતાઓને લઈ તેમનું આ નિવેદન. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા નિકુંજ જાની જોડાયેલા છે. નિકુંજ, પ્રદેશ કારોબારીનો આજે બીજો દિવસ, તો આ સાથે પ્રદેશ પ્રમુખના દરેક નિવેદનો પણ એટલા જ ચર્ચામાં.
પ્રદેશ કારોબારી બેઠકનો આજે બીજો દિવસ છે અને અડધા સેશન પૂરા થઈ ચૂક્યા છે. હવે પછી મહામંત્રી રત્નાકરનું સેશન આવશે, જેમાં તેઓ ચૂંટણીલક્ષી સંબોધન કરશે, કારણ કે આગામી દિવસોની અંદર સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ સ્થાનિક સ્વરાજની ચૂંટણી ભાજપ માટે ખૂબ જ મહત્વની માનવામાં આવી રહી છે, કારણ કે લોકસભા ચૂંટણીના પરિણામો બાદ હવે નેક્સ્ટ પડાવ ગુજરાત ભાજપનો સ્થાનિક સ્વરાજની ચૂંટણીનો છે. મહત્વનું છે કે પ્રદેશ અધ્યક્ષ અને મુખ્યમંત્રીનું સંબોધન પૂરું થયું છે. પ્રદેશ કારોબારી બેઠકની અંદર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સતત ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા બદલના અભિનંદન ઠરાવ જે છે તે રજૂ કરવામાં આવ્યો છે અને હવે પછી તમામ ચૂંટણીલક્ષી માર્ગદર્શન જે છે તે આ કારોબારી બેઠકની અંદર આપવામાં આવશે.
જે પરિણામ લોકસભા ચૂંટણીના છે તેનું એનાલિસિસ કરવામાં આવશે, ક્યાં ચૂક રહી, ક્યાં વધુ સારું પરફોર્મન્સ આપી શકાય તે પ્રકારની પરિસ્થિતિ છે. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે પણ પોતાના સંબોધનની અંદર એનો ઉલ્લેખ કર્યો કે ઘણી એવા લોકસભા અને ઘણા એવા બૂથો છે કે જેની અંદર 2024 લોકસભા ચૂંટણીની અંદર ભાજપને નુકસાન થયું છે. તેમને 26માંથી 26 બેઠક જીતવાના નારા સામે જે એક બેઠક ગુમાવવાનો વારો આવ્યો તે અંગે પણ દુઃખ વ્યક્ત કર્યું અને તેમણે કહ્યું કે તેની સંપૂર્ણ જવાબદારી મારી છે, કારણ કે હું આ સીટ જે છે તે ન જીતાવી શક્યો. 2022 વિધાનસભા ચૂંટણીની અંદર જે ધારાસભ્યોએ પોતાના વિસ્તારની અંદર સારું પ્રદર્શન કર્યું હતું તેવા ધારાસભ્યના વિસ્તારોની અંદર જ 2024 લોકસભા ચૂંટણીની અંદર ખરાબ પ્રદર્શન થયું, બૂથોની અંદર માઇનસ મતદાન થયું અને તેને સુધારવા માટેની પણ હાકલ જે છે તે કરવામાં આવી છે. તો સમગ્રતઃ તેમની સ્પીચની અંદર વર્તમાન પરિસ્થિતિ અને સાથે સાથે આગામી સ્થાનિક સ્વરાજની ચૂંટણીની અંદર કમર કસી લેવા માટેનો પણ દિશા નિર્દેશ હતો. હવે સૌની નજર સંગઠન મહામંત્રીના ઉદ્બોધન પર છે, કારણ કે તેમાં પણ તેઓ ચૂંટણીલક્ષી માર્ગદર્શન આપવાના છે. અધ્યક્ષીય ટિપ્પણી જ્યારે આ કારોબારી બેઠક પૂર્ણ થશે ત્યારે પ્રદેશ પ્રમુખ CR Patil ફરી એકવાર સંબોધન કરવા માટે આવશે અને કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલનું પણ સંબોધન સમાપન સત્ર માટે રાખવામાં આવ્યું છે, તો તે અંગે પણ સૌની નજર છે. અને અડધા સેશન પૂરા થયા છે, હવે અડધા સેશન હજી પણ ચાલુ રહેશે અને સૌની નજર પ્રદેશ કારોબારી બેઠક પર છે. લોકસભા ચૂંટણી બાદ અને સ્થાનિક સ્વરાજ ચૂંટણી પહેલા આ મહત્વની પ્રદેશ કારોબારી માનવામાં આવી રહી છે.
નિકુંજ, માહિતી બદલ આભાર આપનો.